પ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બિહારના ભાગલપુરથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો. આ પ્રસંગે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંભેટી ગામે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે અધ્યક્ષ સ્થાન સંભાળ્યું હતું.
ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા બિહારના ભાગલપુર ખાતે સોમવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરવા માટે કિસાન સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કૃષિ પ્રગતિ Command and Control Centre web portal અને મોબાઈલ એપ્લિકેશનનું ઈ લોકાર્પણ તથા તુવેર ખરીદીના શુભારંભ કાર્યક્રમ પણ યોજાયો હતો. જેના ભાગરૂપે વલસાડ જિલ્લામાં પણ જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંભેટી ગામે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ સભ્ય ધવલભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવાદ કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બિહારના ભાગલપુર ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ સૌએ નિહાળ્યું હતું. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ખેતીવાડી શાખાની વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિ મેળો વ પ્રદર્શનના 20 સ્ટોલનું પણ આયોજન કરાયું હતું, જેમાં ખેતીવાડી વિભાગના સ્ટોલ દ્વારા વિવિધ યોજનાની માહિતી, આત્મા પ્રોજેક્ટના સ્ટોલ દ્વારા પ્રાકૃતિક ખેતીનું નિદર્શન અને માહિતી, આઈસીડીએસ દ્વારા વિવિધ યોજનાની માહિતી, બાગાયત વિભાગ અને પશુપાલન વિભાગ દ્વારા વિવિધ યોજનાની માહિતી અને ટ્રેક્ટરના ડીલર, પાવર ટીલરના ડીલર, એફપીઓ દ્વારા વેચાણના સ્ટોલ અને પ્રગતિશીલ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનોનું વેચાણના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. જિલ્લા આરોગ્ય શાખાના સ્ટોલ દ્વારા વિવિધ યોજનાની માહિતી અને મેડિકલ સુવિધા માટે પણ સ્ટોલ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મહાનુભાવોનું સ્વાગત મિલેટની ટોપલી આપી કરવામાં આવ્યું હતું. બાદમાં આ મિલેટની ટોપલી આંગણવાડીના બાળકોના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે અર્પણ કરવામાં આવી હતી.
જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી જ હંમેશા આપણા ખેડૂતો માટે ચિંતિત હતા. ખેડૂતોનું જીવન કઈ રીતના સ્તર સુધરે, આપણું ખેડૂતનું પાક કઈ રીતના વધે, એના માટે હંમેશા નરેન્દ્ર મોદી સાહેબ ફોકસ કરતા હતા. અને ત્યારે જ તમે યાદ કરો કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સોઇલ હેલ્થ કાર્ડ પણ ચાલુ કર્યું કે આપણી જમીન અનુરૂપ આપણે જોઈએ કે કયો પાક એના માટે એકદમ વ્યાજબી છે, એ રીતના સોઇલ હેલ્થ કાર્ડ પણ ચાલુ કર્યું અને અનેક ટેકનોલોજીનો ઉપયોગ પણ ત્યારથી ચાલુ કર્યો હતો. અને આપણે જે પણ આપણા ખેતી માટે સારા સારા આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, સારા સાધનો જોઈએ, એ મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ એ આપતા હતા. અને જ્યારે પ્રધાનમંત્રી બન્યા અને નરેન્દ્ર મોદી સાહેબનું સપનું હતું કે આપણા પૂરું ભારત દેશનું અર્થતંત્ર, ભારત દેશનું દિલ કહેવાય, ધડકન કહેવાય, એ હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં રહી છે અને ખેડૂતો જ આપણા દેશને આજે પણ ચલાવી રહ્યા છે. તો ખેડૂતોનું જીવન પૂરા દેશભરમાં સુધરવું જોઈએ.
સાંસદે ખેડૂતોના હિતમાં લેવાયેલા વિવિધ પગલાંની માહિતી આપી. તેમણે જણાવ્યું કે સરકાર 90% સહાય સાથે બોર બનાવવાની યોજના અમલમાં મૂકી રહી છે. ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન, 24 કલાક વીજળી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી આધુનિક ટેકનોલોજી દ્વારા ખેડૂતોનું જીવન સમૃદ્ધ બનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
તો